હેલો મિત્રો, જય માતાજી. હું છું આપનો પરમ મિત્ર વાઘેશ ગઢિયા અને મિત્રો આજે અમે પહોંચી ચૂક્યા છીએ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના કુંડેલ મુકામે. મિત્રો, આગળના વિડીયોમાં આપણે કુંડેલ મુકામે શ્રી બુજડાવાળી જહુ માતાજીના દર્શન કર્યા અને એ જ જહુ માતાજીના મંદિરથી થોડાક આગળ જંગલ વિસ્તારમાં જતા અને એકદમ કુદરતી વાતાવરણ વચ્ચે અને બહુ જ સુંદર જગ્યાએ મિત્રો અંતરશાહ વલી પીરની દરગાહ આવેલી છે. મિત્રો, આ જગ્યા મુસ્લિમ સમુદાયની આસ્થાનું કેન્દ્ર છે, એટલે અહીંયા ગુજરાતના અને ગુજરાત બહારના પણ મુસ્લિમ સમુદાયો અહીંયા પોતાની માનતા બાધા પૂરી કરવા માટે આવતા હોય છે અને મિત્રો નમાજ અદા કરવા માટે અહીંયા આવતા હોય છે. અને બીજું મિત્રો એવું કહેવાય છે કે આ જે અંતરશાહવલીની દરગાહ છે એ ખાલી એકલા મુસ્લિમ સમુદાયની નહીં પણ હિન્દુ સમાજની પણ એક આસ્થાનું કેન્દ્ર છે. મિત્રો, અહીંયા હિન્દુઓ પણ ઘણા બધા પોતાની માનતા બાધા પૂરી કરવા માટે અહીંયા આવતા હોય છે. અને હવે મિત્રો આપણે એકદમ નજીક પહોંચી ચૂક્યા છીએ, તો અમે તમને અહીંનો નજારો બતાવીશું અને આજુબાજુનું લોકેશન બતાવીશું, તો તમે અમારા વિડીયોમાં અમારી હારે જોડાયેલા રહેશો, બનેલા રહેશો. ખરેખર મિત્રો અહીંનું વાતાવરણ ખૂબ જ સુંદર અને ઠંડકભર્યું વાતાવરણ છે. મિત્રો, આજુબાજુ બહુ જ ઘણું જંગલ છે અને ડુંગરાળ વિસ્તાર છે, એટલે અહીંયા એકલ દોકલ ક્યારેય આવવું નહીં, મિત્રો જોડે જ અહીંયા આવવું. હવે આપણે એકદમ દરગાહની નજીક પહોંચી ચૂક્યા છીએ. સામે તમે જોઈ રહ્યા છો ડુંગરાળ વિસ્તાર આપણને દેખાઈ રહ્યો છે. અને મિત્રો અહીંયા રહેવાની, પાણીની અને બીજી ઘણી બધી અહીંયા સારી એવી સુવિધાઓ કરવામાં આવી છે. સામે તમે જોઈ રહ્યા છો બહુ જ સુંદર નજારો આપણને દેખાઈ રહ્યો છે. મિત્રો, અહીંયા દરગાહનું બાંધકામ પણ બહુ જ સુંદર આપણને દેખાઈ રહ્યું છે. મિત્રો, એવું કહેવાય છે કે અહીંયા ગુજરાતમાંથી અને ગુજરાતના બહારથી પણ મુસ્લિમ સમુદાયના લોકો અહીંયા નમાજ અદા કરવા માટે આવતા હોય છે. અને બીજું એક એવું જાણવા મળ્યું છે કે મિત્રો અહીંયા રાત્રે સિંહ પણ આવે છે અને પોતાનું માથું અહીંયા નમાવીને નમાજ અદા કરે છે. અને મિત્રો અહીંયા એક જૈતુનનું ઝાડ છે જે અમેરિકામાં જ આપણને જોવા મળે છે, તે ઝાડ અહીંયા પણ છે. તો મિત્રો આપણે જોઈશું એ ઝાડ કઈ જગ્યાએ છે એ પણ, તો અમારી હારે જોડાયેલા રહેશો. મિત્રો અહીંયા બાજુમાં જ એક બીજી નાની એવી ડેરી છે, તો એ ડેરીએ જઈને પણ આપણે દર્શન કરીશું. આપણે હવે અહીંયા બાજુમાં જે ડેરી છે એ ડેરીના દર્શન કરીશું અને પોતાના જીવનને ધન્ય કરીશું. મિત્રો, એવું કહેવાય છે કે અહીંયા જેને દીકરો કે દીકરી ના થતી હોય, ખોડો ના ભરાતો હોય, તો અહીંયા આવીને માનતા માનો તો અંતરશાહ પીર બાબા એમની હર મનોકામના પૂરી કરે છે અને એમને દીકરો આપે છે એવું માનવામાં આવે છે. મિત્રો, સામે તમે જે જોયું એ એ જ માનતાના અહીંયા ઘોડિયા લગાવેલા હતા. સામે જે તમે જોઈ રહ્યા છો એ માનતાના ઘોડિયા છે મિત્રો. તો તમે પણ કોઈક વાર અચૂકથી અહીંયા પધારશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, ખરેખર એકદમ સુંદર અને એકદમ એકાંતવાળી અને બહુ જ મસ્ત આ જગ્યા છે અને ખરેખર બહુ જ આનંદ થાય એવી અને એકદમ મનને શાંતિ મળે એવી આ જગ્યા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો અંદર દરગાહનો નજારો, ખરેખર બહુ જ શાનદાર. અને મિત્રો, આપણે પણ અહીંયા આવ્યા છીએ તો આપણી રીતે આપણે પણ અહીંયા માથું નમાવીશું અને અંતરશાહ પીર જોડે આપણું જીવન સુખમય નીવડે એવી ઇબાદત કરીશું. તો મિત્રો, આવા જ સુંદર અને સરસ વિડીયો અમે તમને આગળ પણ અમારી ચેનલમાં બતાવવાના છીએ અને નવા નવા લોકેશન પણ બતાવવાના છીએ અને નવા નજારા પણ બતાવવાના છીએ અને અનેક ધાર્મિક સ્થળો પણ બતાવવાના છીએ. તો અમારું કામ ગમતું હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમને ફૂલ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી. મિત્રો, આ દરગાહની બાજુમાં એક નાની એવી ગુફા આવેલી છે. મિત્રો, એવું કહેવાય છે કે આ ગુફામાં રહીને અંતરશાહવલીએ જે હતા એ નમાઝ પઢતા હતા. અહીંયા તમે સામે જોઈ રહ્યા છો, બહુ જ મોટી ગુફા આપણને અહીંયા દેખાઈ રહી છે. મિત્રો, અંદર ગુફાની અંદર જવાની મનાઈ હતી હતી એટલે અમે તમને અંદર જઈને એનો આખો વિડીયો બતાવી શકતા નથી. અને હવે અહીંયાથી આપણે ઉપર જઈશું. મિત્રો, એવું કહેવાય છે કે ઉપર પણ એક નાની એવી ડેરી બનાવેલી છે અને ત્યાં પણ લોકો દર્શન કરવા જાય છે, તો આપણે પણ ઉપર જઈને એના દર્શન કરીશું. મિત્રો, આજુબાજુ બહુ જ મોટું ઘણું જંગલ છે એટલે અહીંયા ક્યારેય એકલ દોકલ આવવું એ મુનાસિબ નથી. જ્યારે પણ આવો ત્યારે ચાર પાંચ મિત્રો જોડે આવવું, જેથી કરીને કોઈ ભય ના રહે. મિત્રો, અહીંયા જંગલ છે એટલે જંગલી પશુઓ પણ હોઈ શકે અને ક્યારેક કોઈ નુકસાન પણ થઈ શકતું હોય છે, એટલે ખરેખર જોઈ વિચારીને અહીંયા ચાર પાંચ મિત્રો જોડે જ આવવું. તો મિત્રો, ખૂબ સુંદર અને સરસ આ જગ્યા છે અને આજુબાજુ બહુ જ મોટા મોટા અલગ અલગ પ્રકારના ઝાડ છે અને આપણને સામે મોટા મોટા પથ્થરો દેખાઈ રહ્યા છે.
મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો આવી નાની મોટી ઘણી બધી ગુફાઓ અહીંયા આવેલી છે. તો મિત્રો, આ વિડીયો અમે અમારી ફેસબુક આઈડી એટલે કે વાઘેશ ગઢિયા ફેસબુકમાં પણ મૂકવાના છીએ, તો અમારો વિડીયો અચૂકથી ફેસબુકમાં પણ જોજો અને અમારી ફેસબુક આઈડી એટલે કે વાઘેશ ગઢિયા ફેસબુકને અચૂકથી ફોલો કરજો, શેર કરજો, લાઇક કરજો અને અમને ફેસબુકમાં પણ ફૂલ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, અમારા વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવશો, જો તમને અમારું કામ ગમતું હોય અને સારું લાગતું હોય તો અચૂકથી અમારા વિડીયોમાં કોમેન્ટ કરશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો બહુ સુંદર મોટા મોટા પથ્થર આપણને અહીંયા દેખાઈ રહ્યા છે અને અહીંયા ઉપર એક નાની એવી ડેરી છે, તો આપણે એના દર્શન કરીશું. સામે તમે જોઈ રહ્યા છો એક ડેરી પણ અહીંયા નાની એવી બનાવેલી છે અને એમાં પણ જ્યોત સળગી રહી હોય તેવું આપણને દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આવા જ સુંદર વિડીયો અમે તમને આગળ પણ બતાવતા રહીશું અને નવા નવા લોકેશન બતાવતા રહીશું. સામે તમે જોઈ રહ્યા છો જંગલ વિસ્તારમાં એક મસ્ત ઝાડ આપણને દેખાઈ રહ્યું છે, ઉપર સુંદર લાલ કલરના ફૂલ આવેલા છે. તો મિત્રો, આવા જ સુંદર અને નવા નવા લોકેશનમાં આપણે મળતા રહીશું અને નવા નવા લોકેશન તમને બતાવતા રહીશું, નવા નવા વિડીયો બતાવતા રહીશું. તો મનને મોહી લે એવી જગ્યાઓ, એવા લોકેશનો, એવા ધાર્મિક સ્થળો અને જંગલ વિસ્તાર પણ તમને સારા સારા બતાવતા રહીશું. તો અમારી ચેનલને ખૂબ સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને મિત્રો. તો આવા જ સુંદર વિડીયોમાં મિત્રો આપણે આગળ પણ મળતા રહીશું. તો તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. તો આવજો બધા, જય માતાજી, રામ રામ, નમસ્કાર મિત્રો, આવજો.